નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમાસ સામેના યુદ્ધની વચ્ચે ઇઝરાયલ સેન્ટ્રલ ગાઝાના 70 વર્ષીય નુસીરાત રેફ્યુજી કેમ્પ પર હુમલો કર્યો. આ દરમિયાન એક શાળાને નિશાન બનાવવામાં આવી હતી. ફાઇટર જેટ દ્વારા કરવામાં આવેલા આ હવાઈ હુમલામાં 32 લોકોના મોત થયા છે, જેમાં મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. જ્યારે અલ-અક્સા મીડિયાએ જણાવ્યું હતું કે હુમલામાં 39 લોકોએ જીવ ગુમાવ્યો છે. ઇઝરાયલ અને હમાસ વચ્ચે યુદ્ધ શરૂ થયું ત્યારથી જ 1 મિલિયનથી વધુ લોકો બેઘર થઈ ગયા છે. તેઓએ ગાઝામાં વિવિધ સ્થળો પર શાળાઓ અને હોસ્પિટલમાં આશ્રય લીધો છે. ન્યૂઝ એજન્સી એપી અનુસાર રેફ્યુજી કેમ્પ ગાઝા પટ્ટીની મધ્ય સ્થિત છે. 1948માં ત્યારે ઇઝરાયલની સ્થાપના પછી લાખો પેલેસ્ટાઇનીઓના બેઘર કરવામાં આવ્યા હતા. આઈડીએફનો દાવો કર્યો છે કે સ્કૂલ પર હુમલો પહેલા સંપૂર્ણ પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ત્યાં હાજર સામાન્ય નાગરિકને વધુ નુકસાન ન થાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. આ માટે વિસ્તારની હવાઈ દેખરેખ કરવામાં આવી હતી. આ ઉપરાંત ત્યાં ગાઝાની ઇઝરાયલના ગુપ્તચરો સૂત્ર દ્વારા પણ માહિતી એકત્રિત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.